સુરતના વિદ્યાકુંજ સ્કૂલમાં ગૌરી ગણેશજીની સ્થાપના કરાઈ છે. નાસાના અવકાશયાનમાં યાંત્રિક ખામીને કારણે સ્ટારલાઇનરમાં ફસાયેલ અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર સુરક્ષિત પાછા ફરે એ માટે ગણેશજીની સ્થાપના શાળા કેમ્પસમાં કરવામાં આવી છે. વિદ્યાકુંજ સ્કૂલ વિદ્યાર્થી મંડળ આયોજિત વિઘ્નેશ્વર ગૌર ગણેશ મંડળે આયોજન કર્યું છે. ગણેશ ચતુર્થીનો 10 દિવસીય ધાર્મિક તહેવાર ઉજવવા લાખો ભક્તો થનગની રહ્યા છે. ગૌરી ગણેશની સાથે વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી માટીની 315 નાની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી છે.
આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ, લગભગ 3000 જેટલા વિદ્યાર્થીઓએ આજે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા વિદ્યાકુંજની વિશેષતા જે છે કે અમારી જે થીમ છે, આજે અમે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર જે બે અવકાશ યાત્રી છેલ્લા 4 મહિનાથી અવકાશમાં અટવાયા છે, ત્યારે એમને ગણપતિ બાપા હેમખેમ પાછા લાવે એ માટે અમે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા આજે લગભગ 315 જેટલા વિદ્યાર્થીઓએ પોતે માટીની મૂર્તિ બનાવી અને અહીંયા સ્થાપિત કરી.